ઓલા બબે રૂપિયા વાળા જે દાળિયો રે ને, દાળિયો મૂછો આમ ઘડે વારે વારે, ઓલા મરદ હોય, મરદ માણા, મરદ માણાને ક્યારે વારે વારે કોઈ દી મૂછને અડવું ન પડે. અને જે વારે વારે આમ આમ મૂછને તાવ દેતો હોય ને વારે વારે આમ આમ આમ, ઈ બાયલો હોય. હું હોય બાયલો? સસુંદર. ઈ સસુંદર, ઈ સસુંદરની મારે આજે ફૂલ છૂટ આપવાની છે કે તમારી ગાંડમાં જો તાકાત હોય ને એટલી તમારી ગાંડની તાકાત લગાઈ લો, પણ તમે બધાય પાદી રહેવાના છો, પાદી. તમે બધાને, તમે બધા તો તને કીર્તિ પટેલને હારી સાબિત કરી, મરદ સાબિત કરી કે બધાય મર્દો એક બાજુ ને ની મને કીર્તિ પટેલ એક બાજુ. ઓ વાલા, બધાય મર્દો એક બાજુ, ખોટીના પેટના અને કીર્તિ પટેલ એક બાજુ. એટલે તમારા ભંગારભાઈને કહી દેજો કે એમની દેવી શ્રી ગોપીને એની માની ભમણા કોઈ એમાં ઘરી જવું હોય ને તોય ઘરી જાઓ. અત્યાર લગીન કીર્તિ પટેલે ગાળ નહોતી વાપરી, પણ તમે જો તમારા દાડિયા ઊભા કરીને ખોટી રીતના મારી માને, મારી બેનને, બધાને ગાળો ખોટી રીતના ખવડાવતા હોય, જો ભાઈ અમને કાંઈ જ ફેર નહીં પડતો, પણ હવે તમારી માને ને તમારી બેનને રેડી કરજો, તમારી હાથ પેઢીને રેડી કરી નાખજો વાલા. હવે તો ગાળોનો ભંડાર હું તમને બતાવું, કોને કહેવાય ને ગાળો, ઈ ગાળોનો ભંડાર વરસાવી દઉં તમારી પેઢીઓ ઉપર. હા, ગરવા મણજો એ કાચિંડા, તારી અપેક્ષાને ને તારી તૃપ્તિને કેજે અને તુંય તારી માની ઘરી જજે હો. કાચિંડા, આ કાચિંડાએ જે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું ને, એકાવન લાખનું, અત્યાર લગીનમાં આ ભાઈએ કોઈ દી દાન કર્યું ક્યાંય? અરે હરામીના પેટના, હે કીર્તિ પટેલ કંઈક સચ્ચાઈ માટે લડે છે. તમે લોકો એકાવન લાખ રૂપિયાનું દાન દેતા હોય અને આટલી બધી વાહ વાહ માર્કેટમાં ઠોબારા ઠોકતા હોય અને તું એમ કેતો હોય કે મેં એકાવન લાખ રૂપિયા તારા બાપે આપ્યા, તને દાનના પૈસા છે. હારો બાપો બને પાછો ન્યૂઝપેપરમાં બધે જે તારી માને પૈસાનો ઓફર કરતા હતા ને. અને સમજો કાચિંડા, કાલથી હું ઈ શરમ ન રાખું તને. તે મને જેનામાંથી ફોન કરાવ્યા હતા ને ઈ માણાની શરમ હવે હું નહીં રાખું.
એટલે તમ તમારે તમે તમારી તૈયારીમાં રહો. આ જંગની અંદર કીર્તિ પટેલને કદાચ મરવું પડે ને મરવું વાલા, તોય ટેન્શન નથી. મારા બાપને પાંચ પાંચ છોકરીઓ છે. મારે કદાચ જીવ દેવો પડે ને આ લડાઈ માટે તોય મંજૂર છે. હું છે મંજૂર. અને તમારા હોય ને એટલા હવે રેડી કરી નાખજો. તમારા દાળિયા, તમારા પેડિયા બધાય. હવે તમારી મીનાક્ષી હો, તમારી ધર્મિષ્ઠા ના રોજ એના બોયફ્રેન્ડને ઉપાડવા છે, એની માને ને એની બેનને ને તમારા હારાને ને બધાને ઉપાડવા છે. તમને બહુ શોખ છે ને કોકની માયુને ને કોકની બેનુને ખોટી રીતના ગાળો ખવડાવવાના પૈસા દઈ દઈને. તો જો મારા ઘરને કોઈ જ ખબર તકલીફ નથી, બરાબર? ફેરેય નહીં પડે, બરાબર? તમ તમારે કયો કીર્તિ પટેલ તો ગાળોથી ઘડાઈ ગયેલી વ્યક્તિ છે વાલા, હા, ઘડાઈ ગયેલી વ્યક્તિ છે. તમને એમ કે આની માની ને આની બેનને ને બધાને ગાળો દેશું તો કીર્તિ વટશે. અને એ લાલા કુકુ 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 કુ કુતરા, ઓ કુકુ, બે રૂપિયા વાળા દાડિયા, તને કહું છું તારી માનું આખું રેકોર્ડિંગ મૂકને મારા વાલા. અને દાનના પૈસા છે, ગરીબોના હકના પૈસા છે, એ ગરીબોનો હક જ લાગશે. જેટલા જેટલા ગુજરાતની અંદર હવે જે ઘર બનશે ની વટથી બનશે. અત્યાર લગીન છે ને દુ બનાવતા હતા, શું બનાવતા હતા? દુ. અને હવે તમારા ઈ ભંગારને કહી દેજો કે રૂપિયા ઉપર હક તો છે ને, જે દાન આવેલું છે ને, હે એમાં સિર્ફમાં સિર્ફ ગરીબોનો જ હક છે, બરાબર? હવે હવે તમારે જે કરવું હોય ને, જ્યાં દોડવું હોય ને.